વિદ્યાર્થીઓના આંતરિક વિકાસ તેમજ આત્મવિશ્વાસ વધારવા માટે સ્ટેજ પરફોર્મ ખૂબ જરૂરી હોય છે, ત્યારે અમદાવાદમાં આવેલા AES કેમ્પસ સંચાલિત એજી પ્રાઇમરીના 800થી વધુ વિદ્યાર્થીઓ દ્વારા ટાગોર હોલ ખાતે એન્યુઅલ ફંક્શનમાં વિવિધ દેશભક્તિ તેમજ અન્ય ગીત ઉપર પરફોર્મ કર્યું હતું. આ કાર્યક્રમમાં અમદાવાદના ડીઈઓ પણ હાજર રહ્યા હતા. વાત કરીએ તો અમદાવાદમાં વિવિધ શાળાઓમાં એન્યુઅલ ફંક્શન કરવામાં આવતું હોય છે, ત્યારે અમદાવાદમાં આવેલા અમદાવાદ એજ્યુકેશન સોસાયટી સંચાલિત એજી પ્રાઇમરી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આજે ટાગોર હોલ ખાતે સ્ટેજ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. મહાભારત, ગીતાના શ્લોક ઉપરાંત દેશભક્તિના ગીત ઉપર બાળકોએ પોતાનું પરફોર્મ કર્યું હતું. ત્યારે શાળામાં બાળકોની મહત્વાકાંક્ષા વધારવા માટે શાળાઓ દ્વારા કરવામાં આવતા આ વાર્ષિક ઉત્સવ ખૂબ જ જરૂરી છે. આવા વાર્ષિક ઉત્સવથી બાળકોમાં રહેલી આંતરિક ખૂબી અને સ્ટેજ ફોબિયો બહાર નીકળી શકે છે. ત્યારે દેશભક્તિના ગીતો બાળકોના મનોપટ ઉપર આપણા દેશના જવાનો માટેના તેમના દ્રષ્ટિકોણ પણ બદલી શકે છે અને પોતાના અંદર દેશભક્તિનો જુસ્સો વધારી શકે છે. શાળાના બાળકો દ્વારા કરવામાં આવેલા આ પરફોર્મન્સને લઈ વિદ્યાર્થીઓ તેમજ વાલીમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. સાથે જ અમદાવાદના ડીઈઓ દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે આવા કાર્યક્રમો બાળકો માટે ખૂબ જ જરૂરી બની રહે છે. ત્યારે આવા મહત્વપૂર્ણ કાર્યક્રમોમાં તમામ શાળાઓમાં આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવું જોઈએ તેવું પણ ડીઈઓએ જણાવ્યું હતું. જણાવી દઈએ કે AES AG પ્રાઇમરીના બાળકો દ્વારા ખૂબ જ સુંદર પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વાર્ષિક મહોત્સવમાં 800થી વધુ બાળકોએ વિવિધ ડાન્સમાં ભાગ લીધા હતા, જેમાં શ્લોક, ગીતા સાથે દેશભક્તિ સાથે ધાર્મિક જે ગીતો છે તેમના ઉપર પણ નૃત્ય પ્રક્રિયા કરવામાં આવી હતી. આમાં મહાભારત, ગીતાના શ્લોક ઉપરાંત દેશગીત ઉપર બાળકોએ પરફોર્મ કરીને પોતાના પરફોર્મન્સથી લોકોને મંત્રમુગ્ધ પણ કર્યા હતા. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.